તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ ઉજ્જૈન. ઉજ્જૈનમાં આમ વધારે પૂરતું શું મંદિરો જ છે, કેટલા બધા મંદિરો હોય. મહાકાલનું હોય, કાલ ભૈરવનું હોય, પછી Sandipani ashram હે, ગણેશજીનું મંદિર હે, આ ઘણા બધા મંદિર હે.
સાંદીપની આશ્રમ છે.
એમાંથી પહેલા તો આપણે જાશું મહાકાલ, કાલના કાલ મહાકાલના મંદિરે, જ્યાં ભસ્મારતી તો થઈ ગઈ હશે કા?
લેટ થઈ ગયા છે.
ઇન્ડિયામાં માત્ર લગભગ એને બે જ જગ્યાએ ભસ્મારતી થાય, એક અહીંયા અને એક ઉજ્જૈનમાં અને એક કાશીમાં કા?
લગભગ
લગભગ અહીંયા તો થાય જ છે, નક્કી છે. કાશીની ખબર નથી આપણને.
કાશીમાં તો થાય જ છે, અહીંયાનું મને ખબર.
ના, અહીંયા તો મને ખબર. આખા ઇન્ડિયામાં બે જગ્યાએ જ ભસ્મારતી થાય.
આના કરતા કાશી મોટું થાય.
હા, અને પાછું 12 જ્યોતિર્લિંગ હે, એમાંથી એક છે આ જે મહાકાલ છે ને અહીંયા. તો ભીડ પણ હશે બહુ જ. આગળ હજી તો ઘણું બધું જોવાનું. આ તો હજી સ્ટાર્ટિંગ છે આપણું. અમદાવાદથી હજી અહીંયા આપણે ઉતર્યા છીએ એટલે આપણું સ્ટાર્ટિંગ જ છે, હજી તો ઘણું જવાનું. વ્યૂ જુઓ ખાલી તમે આ બધા. ઉજ્જૈન એટલે મતલબ આમ આખી પવિત્ર ધરતી, અહીંયા મંદિર જ છે બસ. માતાજીના મંદિર પણ ઘણા આવેલા. હવે આપણે મહાકાલના મંદિરે જઈએ, દર્શન કરીએ, તમને પણ કરાવીએ. જો અલાઉડ હશે તો, નહીં હોય તો પછી આપણે કાંઈ નહીં કરી શકીએ. પ્રસાદ લઈ લીધો હે દિનેશભાઈ થોડે હેરે ને મસ્ત મજાનું આ મહાદેવનું શું કે કપાળમાં લગાવી નાખે, તિલક કરી નાખ્યું મસ્ત મજાનું.
ધોરે તિલક.
હવે આપણે પહોંચી જઈએ અંદર, મહાકાલના દર્શન કરી, મજા આવી જશે. મોબાઈલ કીધું કા અલાઉડ, મોબાઈલ બધું અલાઉડ એટલે વાંધો નહીં આવે, તમે પણ દર્શન કરી લેજો.
8 વાગ્યાની ભસ્મ આરતી કીધી, આરતી કીધી.
પહોંચી આરતી બસ મારતી તો 3 વાગે થાય મારા ભાઈ. હમણાં આપણને ખબર પડી કે આજે જે પૂનમ ગુરુ નાનક જયંતિ એ પૂનમ જ છે ને કા કે અમાસ?
ખબર નહીં શું છે, હમણાં કોઈક વાત કરતો કે પૂનમ કે અમાસ કંઈક છે.
પૂનમ કે અમાસ છે.
હજુ મંદિરે બધું.
મહાદેવ મહાદેવ. કેટલું બધો રસ્તો અંદર પાર કરવાનો.
મહાકાલના દર્શન થઈ ગયા છે, મસ્ત મજાના. ભીડ પણ બહુ હોય અહીંયા. હનુમાન દાદાના દર્શન કરી લઈએ. આટલામાં ને આટલામાં કેટલા મંદિર છે. સ્વપ્નેશ્વર મહાદેવ મંદિર, પછી ગયા ફતેશ્વર મહાદેવ, પ્રાચીન એકાદશ રુદ્ર મહાદેવ મંદિર. કેટલા બધા મંદિર અહીંયા ને અહીંયા. પંઢરીનાથ મંદિર. ઉજ્જૈનમાં મંદિર જ છે એટલે પવિત્ર ભૂમિ એ એકદમ. હવે આપણે નીકળીએ બહાર. મોબાઈલની મનાઈ તો હતી પણ તોય અંદર બધા લઈ જતા, એ ખબર ના પડી કે
બારે મનાઈના બોર્ડ લગેલા છે, બાકી કોઈ રોકતું નથી.
કોઈ રોકતું નથી. એટલે તમે આવો તો ટેન્શન ના લેજો, લઈ જાજો અંદર. હવે આપણે નીકળીએ બહાર, પાછા જઈએ રૂમે. સાત ઋષિનું મંદિર, વિશ્વામિત્ર. મહાકાલના દર્શન થઈ ગયા. હવે આપણે ક્યાં જઈએ છીએ એ સીધા ત્યાં મળીને આપણે કહેશું, કારણ કે આ બધું રહસ્યમય જ રહેવાનું હોય. જ્યાં જાશું ત્યાં જઈને સીધા તમને કહેશું કે હવે આપણે ક્યાં આવ્યા છીએ. એટલે આપણે ફરવાનું છે ફૂલ. અને હજી એક જગ્યાએ જઈ અને આપણે 600 કિલોમીટર હજી દૂર જવાનું છે. દિનિયો બેસી ગયો છે રિક્ષામાં, હું બેસી ગયો છું રિક્ષામાં. હવે અમે જઈએ છે આપણે અત્યારે આવી ગયા છીએ કાલ ભૈરવના મંદિરે. આ શું શિવ ભગવાનનો બીજો અવતાર એવું પણ માનવામાં આવે છે. અને વિચારવા જેવી વાત એ છે કે અહીંયા કાલ ભૈરવના મંદિરે એને દારૂ ચડાવવામાં આવે છે. એનું શું કારણ હશે?
કાલ ભૈરવ દારૂ ચડે.
આ રીજુ દારૂ.
આપણે દારૂ નાડવાની મનાઈએ, આપણે દારૂ નાડવાની મનાઈએ.
હે, આપણે તો મનાઈ જ છે ને, પણ અહીંયા દારૂ ચડાવવામાં આવે. દારૂની અહીંયા દુકાન હોય બોલ,
આજો ચડે.
તો અહીંયા પરમિટ હશે ને? દારૂની બોટલ લઈને ફરે એરિયા બધા.
આપણે દારૂ નાડવાની મનાઈએ એટલે કાલ ભૈરવને માફી માંગી લેશું કે અમે દારૂ નથી ચડાવી, તો અડવાની જ મનાઈ.
એવું કહેવામાં આવે છે કે બ્રહ્મા હતા ને, એને કોઈક ઋષિઓને અપશબ્દ બોલ્યા હતા, તો શંકર ભગવાન ક્રોધિત થઈ અને આ અવતાર લીધો, તો એવું કહેવામાં આવે છે. એવી કહાની હે બે ત્રણ મેં જોઈ હતી, મને કીધું હતું કોકે, પણ આ પ્રમાણે છે. લગભગ અમે પોણો કલાક લાઈનમાં ઊભા, આખરે દર્શન થઈ ગયા. તમને પણ કરે મનાઈ હતી તે છતાં પણ મેં વિડીયો શૂટિંગ કરી થોડી. પછી હું ભાઈ રાડ પાડી ગયો, ભાઈ મોબાઈલ બંધ કરી નાખે, લેવાઈ ગયા. ખબર નથી, નકા તો ના ઉતારત. ક્યાં એવા હતા નહીં પોસ્ટર લાગેલા, તો મને એમ કે છૂટી જશે એટલે મેં ઉતાર લીધો. હવે કાલ ભૈરવના દર્શન થઈ ગયા છે, મહાકાલના દર્શન થઈ ગયા છે, ઘણા બધા મંદિરોના દર્શન થઈ ગયા છે.
20 रुपए ले आओ भैरव बाबा से के लिए।
તો હવે આપણે નીકળશું બીજી જગ્યાએ. અહીંયા જ ફેમસ લાગે ની કાકડી ને જામફળ, ઉપર મસાલો છાંટી દીધો, જોરદાર સ્વાદ હો ભાઈ. કાલ ભૈરવના દર્શન કર્યા બાદ હવે આપણે આવી ગયા છીએ મહર્ષિ Sandipani ashram. એવું કહેવામાં આવે છે કે કૃષ્ણ, બલરામ અને એના મિત્રોએ અહીંયા સાંદીપની ઋષિ પાસે શું કે વિદ્યા પ્રાપ્ત કરી હતી.
બહુ જાણે છે ઇતિહાસ હોય વિશે તું.
હે,
ઇતિહાસ વિશે મારા કરતા વધારે જાણકારી છે.
ઇતિહાસ વિશે તો બહુ માહિતી મને મારા ભાઈ.
અહીંયા હવે આપણે ફટાફટ દર્શન કરી લઈએ. શ્રી કૃષ્ણ પાઠશાલા જો કીધું હતું ને મેં. વિદ્યા પ્રાપ્ત કરી હતી ને એ હે બધું. ઘણા બધા ચિત્રો આમ. મેં તમને હમણાં નંદી મહારાજ બતાવ્યા ને, એ વિશ્વમાં આ એક એવી જગ્યાએ જ્યાં ઊભા નંદી મહારાજ છે. બધી જગ્યાએ આમ બેઠેલા હોય. અહીંયા જ એક સાંદીપની ઋષિનો આશ્રમ છે અહીંયા ઉજ્જૈનમાં, ત્યાં જ એક ઊભા નંદી તમને જોવા મળશે. બાકી
એનું કારણ છે કે કૃષ્ણ ભગવાન જ્યારે અહીંયા વિદ્યા પ્રાપ્ત કરવા માટે આવે ને, ત્યારે શંકર ભગવાન નંદી ઉપર બેસી અને એમનું સ્વાગત કરવા માટે આવે, એટલા માટે નંદી ઉપર.
બરાબર. હા,
કૃષ્ણ વિદ્યા
શું લખેલું? હે અર્જુન, શાંતિ, સંયમ, તપ, સત્યતા, ક્ષમતા, ક્ષમા.
સરળતા, જ્ઞાન, વિજ્ઞાન और ધાર્મિક સ્વાભાવિક બ્રહ્મ કર્મ. અર્જુન ગોડ this
ના બસ બસ, હિન્દી ઘણું. કયો તારે?
પૂર્ણ અવતાર.
अर्जुन ने लगभग कांपते हुए भयभीत होकर श्री कृष्ण को प्रणाम किया।
હા,
હા હા હા, યુદ્ધ વચ્ચે આ ભગવાન આને દર્શન દે ને અર્જુનને.
સંપૂર્ણ અવતાર.
ને ભગવાન અહીંયા જે સાંદીપની ઋષિના આશ્રમમાં લઈને વિદ્યાઓ પ્રાપ્ત કરી હતી. કેટલી હતી દિનેશભાઈ?
લગભગ 64.
64 જેવી હતી. એમાંની આ 64 વિદ્યા હું આપેલી છે. આ 36મી છે તક્ષણ, 37મી વાસ્તુ વિદ્યા. બનાવટ જુઓ ખાલી, વાંસના લાકડા, આ દોરી અને ઉપર આ છાણથી લીપેલું હોય. આ 54મી વિદ્યા. કહું તમને એકદમ પરફેક્ટ કે કેટલી વિદ્યા હતી. બરોબર એ સાચા દિનેશભાઈ, ટોટલ હે ને 64 વિદ્યા હે. આ 63 અને આ 64. 64મી કઈ વ્યાયામિકી. શું આ
કાચબો હે કે શું હે?
કાચબો નથી લાગતું ભાઈ,
હા, ઈ જ છે.
કાચબો એમ?
તો શું હે?
આ શું
જે શાસ્ત્રોનું જ્ઞાન બધું,
શાસ્ત્ર જ્ઞાન એમ?
14 પ્રકારના શાસ્ત્ર જ્ઞાન,
14 પ્રકારના શાસ્ત્ર જ્ઞાન, છંદ શાસ્ત્ર, શિક્ષા, આયુર્વેદ પ્રધાન, આ બધા
ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અર્થવેદ, વેદાંત, શિક્ષા, છંદ, વ્યાકરણ, જ્યોતિષ.
14 વિદ્યાઓ. તો મિત્રો, આપણો ઉજ્જૈનનો સફર થાય છે અહીંયા જ પૂરો. ને
હવે આપણે નીકળી ચુક્યા છીએ નવા સફર માટે.
હવે અહીંયાથી ચાલુ થાય છે આપણો મેન જે મુદ્દો છે ને, કે શેના માટે આપણે એ જગ્યાએ જઈ રહ્યા છીએ. આ નકડી એવી વસ્તુ માટે આપણે 1300 કિલોમીટર કાપવા પડ્યા, શેના કારણે તો એ તો ત્યાં જઈને જ ખબર પડશે. એટલા માટે હવે આ ઓટો લઈ લીધો હોય. પેલા તો જઈએ બસ સ્ટોપ, બસ સ્ટોપ એમને બસ મળશે ત્યાં જવાની, એટલે એ તમને આપણે કહી દઈશું. ત્યાંથી પછી મેન જે જગ્યાએ જવાનું છે ત્યાં જાશું. એના માટે પાછી એક અલગ બસ કરવી પડશે. તો જલ્દી નીકળીએ, કાલે વહેલું પહોંચવું પડશે. કાલ શાયદ 99% આપણાની વસ્તુ મળી જશે.
તો પરમ દિવસનો Vlog ખબર પડી જાય.
જેટલા દિવસનો આપણો સફર હતો એના કારણે હતો, શા માટે હતો, એ વસ્તુ આપણા હાથમાં કાલ આવશે. તો મિત્રો, આપણે ઇન્દોરથી નીકળી ગયા છીએ. આ જોઈ શકો છો, ખજુરાહો બસની ટિકિટ હતી. મસ્ત મજાની છે ટ્રેન, તમને દેખાડતો એકવાર.
ટ્રેન નથી, બસ છે.
અરે સોરી, બસ આ ટાઈપની બસ છે, મસ્ત મજાની, એકદમ જોરદાર. કેટલી? 700 રૂપિયા ટિકિટ હતી. ઓનલાઈન જ બુક કરી હતી ગોઆઈબીબો માંથી. તો અભી હમ જા રહે હૈ, 600 કિલોમીટર દૂર છે. કેટલા? 600 કિલોમીટર દૂર એક જગ્યા છે, ત્યાં જઈએ છીએ. અને મેઇન પોઈન્ટ આપણું ઈ જ છે અત્યારે. ત્યાંથી આપણે જે વસ્તુ લેવાની વાત થઈ હતી, જે વસ્તુ માટે આપણે 1300 ને આ જવાના, ખાલી જવાના 1300, 1300, 1350, 1500 કિલોમીટર થયા, એના માટે આપણે 1300 1500 કિલોમીટર કાપીને જઈએ છીએ. તો એ વસ્તુ શું છે ને આપણો સફર કેવો રહેશે એ જોવા માટે તમારે હજુ આગળ Vlog જોવા પડશે. તો અત્યારે તો બસમાં બેસી ગયા છીએ ને ઇન્દોરથી નીકળી ગયા છીએ. આ વ્લોગમાં તો નહીં ખબર પડે, પણ આગળ Vlog તમારે જોવું પડશે, કારણ કે ડે 1 નો Vlog આવી ગયો છે. આ છે ડે 2, આપણી રહસ્યમય સફરનો ડે 2. હવે કાલનો દિવસ ત્રીજો, એટલે ત્રીજા વ્લોગમાં તમને ખબર પડશે કે શેના માટે આપણે ગયા છીએ. તો હજી
આ Vlog બધા સ્ટેપ બાય સ્ટેપ વધારે વધારે વધારે.
જોજો, હા, જેમ આગળ જાશું એમ સિક્રેટ થતું જશે.
એટલે પહેલા દિવસનો જે છે, પહેલો દિવસ છે એ ઠીક છે, નોર્મલ.
હા,
બીજો દિવસ એનાથી સારો અને ત્રીજો દિવસ એના કરતા પણ
વધારે, મતલબ ત્રીજા દિવસે તમને જે સિક્રેટ હે ઈ રે 99% ખબર પડી જશે. જો મારા હાથમાં આવી જશે તો એ વસ્તુ માટે અમે એટલે આટલા હેરાન થયા, આટલી નાનકડી જ વસ્તુ હે, પણ બહુ ઇમ્પોર્ટન્ટ હે, એટલા માટે આ રહસ્યમય છે. અને પહોંચી જશું કાલ સવારે. ને અત્યારે તો હવે નીંદર કરશું થોડીક, સ્ટોપ આવશે તો ક્યાં નાસ્તો પાણી કરશું.